નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયામાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં ચાલતા એરંડાના બજાર ભાવની વાત કરીશું, તો વિડીયાને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. આજના તાજા એરંડાના બજાર ભાવની વાત કરીએ તો વિરમગામ માર્કેટિંગ યાર્ડમાં 1133થી 1144 રૂપિયા બોલાયા. સિદ્ધપુરમાં 1130થી 1172, ઉનાવામાં 1141થી 1173, સમીમાં 1135થી 1153, રાજકોટમાં 1050થી 1136, પાટડીમાં 1110થી 1117, હળવદમાં 1100થી 1139, ડીસામાં 1145થી 1155, બાવળામાં 1130થી 1136, મોરબીમાં 1230થી 1230, ધાંગધ્રામાં 1052થી 1116, દાહોદમાં 1030થી 1050, આંબલિયાસણમાં 1112થી 1120, જેતપુરમાં 1025થી 1101, ભચાઉમાં 1121થી 1145, દહેગામમાં 1123થી 1135, રખિયાલમાં 1115થી 1125, અમરેલીમાં 950થી 1082, ઈડરમાં 1120થી 1150, માણસામાં 1125થી 1167, માંડલમાં 1070થી 1085, પાટણમાં 1135થી 1175, બહુચરાજીમાં 1130થી 1152, જામજોધપુરમાં 1001થી 1151, કલોલમાં 1140થી 1151, બોટાદમાં 1088થી 1088, વાંકાનેરમાં 1108થી 1108, જસદણમાં 925થી 1050, ધાનેરામાં 1125થી 1174, જૂનાગઢમાં 1000થી 1125, ભુજમાં 1130થી 1136, ભાભરમાં 1140થી 1163, હિંમતનગરમાં 1100થી 1130, થરાદમાં 1120થી 1165, રાહમાં 1110થી 1130, થરામાં 1110થી 1170, સિહોરીમાં 1120થી 1180, લાખણીમાં 1150થી 1161, અંજારમાં 1100થી 1161, વિજાપુરમાં 1121થી 1171, કુકરવાડામાં 1120થી 1155, ગોજારિયામાં 1129થી 1145, કડીમાં 1121થી 1162, સાણસમામાં 1106થી 1161, વિસનગરમાં 1105થી 1171, પાંથાવાડામાં 1132થી 1159, નેનાવામાં 1090થી 1165, મહુવામાં 1123થી 1123, હારીજમાં 1121થી 1165, ભીલડીમાં 1121થી 1151, તલોદમાં 1131થી 1147 અને ખેડૂત મિત્રો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં 971થી 1156 રૂપિયા બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા જ તાજા બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારને સબસ્ક્રાઈબ કરીને આ વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો.